જાજા મારા દામજી ભુવા હવા વેતની નાગણી બની જાવ. અને વાઘેલાના કુળની માલપા હું મેલડી બેઠી હોય. અમારે વિશ્વા ડિજિટલ લાઈવ પાલીતાણા પાંચસો અને એકાવન રૂપિયા આપી અને માતાજીને બધા જોરદાર તાળી બધાવો ભાઈ. Vishwa digital live Palitana. અમારે ધમબાપુ ગામ ઢૂંઢસર બસો રૂપિયા મારા તરફથી આવે. વધાવો તાળીથી ભાઈ, વધાવો વધાવો. હા, માતાજીને મેં કીધું વધાવી લેજો ભાઈ, કારણ કે માનો આવો સરસ મજાનો નવરંગો માંડવો છે. એટલે વધાવો એ ભાઈ, એકવાર પેલા તાળી પાડો છે બધા વાઘેલા. આ શેની તાળી ખબર તમને? તમારા રાવળદેવને મોજ આવી ગઈ, મારી બાજુમાં બેઠા છે ભરતભાઈ રાવળદેવ તમારા કુળના, ઈ એકસો રૂપિયા આપીને માનો ભેળિયો વધાવે તો વાઘેલા નહીં વધાવે ભાઈ? એક હજાર એક રૂપિયો અમારે મેલડીમાં મહિલા મંડળ બહેનો તરફથી આવે. વધાવો તાળી વધાવો ભાઈ. આ બહેનોને મોજ આવે મારો બાપલ્યો. તો આમ જ્યાં નજર નાખું ને ત્યાં વાઘેલા બેઠા છો, જ્યાં પણ નજર કરું જાળે પાળે આમ આગળ પાછળ. જયંતિભાઈ ગોબરભાઈ ખોખરા ડાભી બસો રૂપિયા, ધન્યવાદ. અમારે ખોડિયાર મંડપ ઢૂંઢસર પાંચસો રૂપિયા, ધન્યવાદ. જીરામભાઈ જીણાભાઈ નારાયણભાઈ વાઘેલા ભદ્રાવળ અગિયારસો રૂપિયા, ધન્યવાદ. બતાવો તાળીથી. મેં કીધું ને માં આવ્યા છે ભાઈ, મારી ચોકમાં મેલડી આવ્યા છે અને ભગવતી મેલડીને મારું વાઘેલા પરિવાર એમ કહેતો હોય, શું કહેતો હોય? એ મારા વાલા મારા વાલા મેલડીમાં વાલા વાઘેલા વાઘેલા વાઘેલા. એ આ વાઘેલા, એ આ વાઘેલા, એ આ વાઘેલા, એ આ વાઘેલા, એ આ મારું ભદ્રાવળ, એ આ મારું ભદ્રાવળ, એ આ મારું ભદ્રાવળ. બાપો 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 બાપો.
આ જકે આ જકે વડલો વનરાયું આળગી મેલી દિયો ને જૂના માળા માળા માળા. એ તમે ઉડી જાવો ને પંખીડા, એ પાંખું વાળા વાળા, એ મારા વાલા મરવાલા, એ મારા વાલા નવિહામાં વાલા નવિહામાં. આયા બાપો બાપો બાપો, આ બસો ને એક રૂપિયો આ મને બધા વધાવો તાળીથી ભાવથી. અમાર જીતુભાઈ વાઘેલા હો, હા વાઘેલા, પરસોત્તમભાઈ માધાભાઈ ગામબીલા પાંચસો ને એક રૂપિયો વધાવો તાળીથી. લલ્લુભાઈ ધરમજીભાઈ ડાભી સોનપરી વાળા પાંચસો ને એક રૂપિયા આપીને ભેળીઓ ચડાવે માતાજીનો વધાવો તાળીથી. સંજયભાઈ મિસ્ત્રી એકસો રૂપિયા એમના તરફ વધાવો તાળીથી નાખજો ને અઢીસો. વાહ વાહ, ભગવતી મેલડી આવ્યા ભાઈ. લાપાળીયા વાળા એકસો રૂપિયા. આ મારો ભદ્રાવળ ડાયરો, હા મેલડીમાં આવ્યા છે. અને અમારો વાઘેલા પરિવાર એમ કહેતો કે માં ચાલુ ચાલુ જ છે ભાઈ, નહીં બંધ કરો વાલા. અહીંયા તમે જ્યાં સુધી વાઘેલા પરિવાર એમ કહેશો ને તમારે મેલડીમાં હવે નથી વધાવવા ત્યારે મેકવાસ ભાઈ, કારણ કે આ તો વાઘેલાને જોઈ લેવા છે. હે આ જોઈ લેવા છે ભાઈ, વધાવી લો, મારી મેલડી આવ્યા છો. લાપડિયા વાળી મેલડી, મારા ભદ્રાવળ ડાયરો સો બસો રૂપિયા, ધન્યવાદ. આને મેલડીમાં આવ્યા છે ને મારો વાઘેલા પરિવાર શું કહેતું હોય છે કે શું કહેતું હોય એ મેલડી વિનાનું મારે ઘડીએ ન હાલે એ આ આ જે કે હા, આ જે કે હા, આ જે કે હા. મેલડી વિનાના લાડ કોણ રે લડાવે મને? આ મેલડી વિનાના લાડ કોણ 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 લાડ કોણ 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 કોણ? એ બાપો, મેલડી વિના, મેલડી વિનાનું મારે ઘડીએનું હાલે આ એ આ. મેલડી વિનાના લાડ કોણ રે લડાવે મને? મેલડી વિના લાડ કોણ રે લડાવે? જય મેલડી, જય મેલડી. હું રે ખોટો ને મારી મેલડી છે હાસી આ એ આ. મેલડી વિનાના લાડ કોણ રે લડાવે મને? મેલડી વિનાના લાડ કોણ રે લડાવે?
એ હા મેલડી, એ હા મેલડી, એ હા મેલડી.
હા, એ મારા વાઘેલાના કુળ મારે, એ મારી લાપાળિયા વાળી આય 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 આય. એ મારા વાઘેલાના કુળમાં એ મારી મેલડી માં રમવાયા.
બાપુ બાપુ વધાવો ભાઈ, તાળીથી વધાવો. એ તમારા જ ગામનું ગૌરવ છે સાહેબ. મને ગાવાની મજા આવે, તમને બધાને સાંભળવાની મજા આવે એવું મારું સોમનાથ સાઉન્ડ. એમને વધાવો તાળીથી એકવાર, આપણું જ છે પોતાનું. વધાવો તાળીથી પાંચસો એક રૂપિયો વધાવો. જય સોમનાથ, જય સોમનાથ. પણ મેલડીમાં આવ્યા છે ભાઈ. મારું વાઘેલા પરિવાર એમ કહેતું હોય, માને કહેતું હોય, શું કહેતું હોય, શું કહેતા હોય? એ માં, એ એ માં. સો મહિનાના છોકરાથી માંડી એસી વર્ષના બાપા સુધી એક જ શબ્દ બધાના મોઢાની માલપા હોય. કયો? શું હોય? બે બે હાથ જરા કોને ભાવથી બધા ભાઈઓ બહેનો મારા ગરબો ગાઓ. શું કે? એ મન માવતર મળે તો માં મેલડી જે મળજો માં, મળજો માં. એ મને માવતર મળે તો માં મેલડી જે માં મળજો માં. એ બાપ, એ બાપ, એ આ ભવે મળ્યા મેલડી ભવો ભવ મળજો માં. એ સોરુડા ગણી માં ખોળે તારા રાખજે તારો, એ તારો, એ તારો ઘોળો ખેલવાના દાદા કો. વાઘેલા ને માવતર મળતો એલા બાળિયા વાળી મેલડી, એલા બાળિયા વાળી મેલડી, એલા બાળિયા વાળી મેલડી. આપો આપો. અહીંયા લાપાળિયાનું ધર્મ ભગવતી મેલડી આવ્યા છે ભાઈ. જે પણ રૂપિયા આવશે બધા રૂપિયા એ રહેવાના છે, એટલે વારંવાર મારે તમને ન કહેવું પડે સાહેબ. માતાજી તમને આપ્યું હોય તો મેલડી મારા નામ ઉપર છે, વધાવી લેજો સાહેબ. અને ભગવતી મેલડી આવ્યા છે અહીંયા. મારી હવા વેતની નાંગણી, મારી કુડા કંડિયાનું જેને ધર્મ કહેવાય, વાઘેલાનો જેને માને બાપ કહેવાય, એવી મેલડી આવ્યા છે. જનકભાઈ કાનાભાઈ વાઘેલા, ગામ ઠાડસ, પાંચસો એક રૂપિયા એમના તરફથી વધાવો તાળીથી. અમારે પાંચસો રૂપિયા પાદરગઢ વાળા પીર એમના ઉપર નામ ઉપર વધાવો તાળીથી ભાવથી એકવાર. રમેશભાઈ ધનજીભાઈ વાઘેલા ઠાડસ એમના તરફથી પાંચસો ને એક રૂપિયા વધાવી લેજો ભાઈ. આ માતાજી આવ્યા છો ભાઈ, કારણ ભગવતી મેલડી આવ્યા છે. અને તેથી મારી મેલડીને કીધું, શું કીધું? એટલે કીધું, શું કીધું? એ હિરિયો રોવે રે, એ ભેળી આસુડી રોવે માં. હાલો હાલો, એ હિરિયો રોવે રે, ભેળી લાસુડી રોવે માં. હિરિયો રોવે રે, ભેળી લાસુડી રોવે માં. મેલડી વિનાનો મારો હિરિયો રોવે માં, હિરિયો રોવે માં. આવી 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 આવી. પણ અહીંયા ભગવતી મેલડીમાં આવ્યા છે. એક છેલ્લો ભાવ, એક જ છેલ્લો ભાવ ગાય અને પછી મારે માતાજીને પણ રજા આપી છે સાહેબ. જે કે છેલ્લો ભાવ. આ મેલડીમાં કેટલા જણા માને છે? મેલડીમાં કોણ કોણ માને? બાપો બાપો બાપો, અહીંયા તો બધા મેલડી વાળા છે સાહેબ.